આપણે આગળ વધી રહ્યા છીએ તૃતીય દિવસની આ કથામાં, અને તૃતીય દિવસની કથામાં આગળ પ્રવેશ કરતા અતિ આનંદની લાગણી સાથે રામાયણમાં એક પ્રસંગ આવે છે સરભંગ ઋષિનો, એ આપણે કાલે કથામાં સાંભળ્યું. અને સરભંગ ઋષિ પછી પ્રભુ આગળ વધ્યા છે અને સુતીક્ષણ ઋષિ પાસે ગયા છે. ભગવાન જો દશરથ રાજાના મહેલમાં રહેતે ને તો કદાચ ભગવાન રામ ન કહેવાતે, રાજા રામ જ કહેવાતે. પણ આ પ્રભુએ જે જન્મ લીધો છે ધરતીના ઉદ્ધાર માટે, હા, ધર્મપ્રેમીઓના ઉદ્ધાર માટે, અને એટલા માટે પ્રભુએ પોતાનું જે મહેલનું જીવન હતું એનો ત્યાગ કર્યો છે અને પોતે વનમાં ઉઘાડા પગે મા સીતાજીની સાથે લક્ષ્મણ જેવા ભ્રાતાની સાથે આગળ વધ્યા છે. અહીંયા આગળ વધતા સરભંગ ઋષિનો ઉદ્ધાર કરીને, કલ્યાણ કરીને પ્રભુ રાઘવેન્દ્ર સરકાર વનમાં આગળ પગલા માંડી રહ્યા છે. ધીરે ધીરે આગળ ચાલ્યા છે અને પ્રભુના પગમાં કાંટાને કંકર વાગી રહ્યા છે. ક્યાંક સીતાજીના પગમાંથી, કોમળ એવા ચરણોમાંથી રુધિરની ધારા વહી રહી છે. અને આવી તકલીફોની સાથે અમુક જગ્યાએ દૈત્યો સાથે લડીને અને એનાથી બચીને પ્રભુ આગળ વધી રહ્યા છે. અને સુતીક્ષણજીના જે આશ્રમ છે એ તરફ રઘુનંદન રઘુજી આગળ વધી રહ્યા છે, રઘુનાથજી આગળ વધી રહ્યા છે. બન્યું છે એવું કે સુતીક્ષણજી છે એમના ગુરુદેવ છે અગત્ય ઋષિ. અગત્ય ઋષિ પોતાના આશ્રમમાં એક દિવસ આરામ કરી રહ્યા છે અને તેવા સમયે એમના શિષ્ય એવા સુતીક્ષણજી એમની સેવા કરી રહ્યા છે. સમય જતા સમય એવો આવ્યો છે કે અગત્ય ઋષિને આશ્રમ છોડીને ક્યાંક બહાર જવાની જરૂર પડી છે. અગત્ય ઋષિએ પોતાના શિષ્યને પોતાનો આશ્રમ સોંપ્યો છે સુતીક્ષણજીને, અને પછી પોતે બહાર જવા માટે નીકળ્યા છે, તીર્થાટન કરવા માટે નીકળ્યા છે. અને પોતાના શિષ્યને કીધું છે કે દેખના બેટા વત્સ, આશ્રમ કા ધ્યાન રખના, હા, જો ભી આએ ના ઉસે રોટી પવા દેના. હા, સુતીક્ષણજીએ પોતાના ગુરુજીના ચરણોમાં વંદન કર્યા છે અને એક વિશ્વાસ આપ્યો છે ગુરુજીને, કહ્યું છે કે ગુરુજી જરાય ચિંતા ના કરતા, આ તમારો દીકરો છે ને, તમારો શિષ્ય, આશ્રમને બરાબર શાંતિથી સંભાળી લેશે. તમે તમારે આરામથી તીર્થ કરીને આવજો, હું સંભાળી લઈશ બધું. થોડો વખત થયો છે ને સુતીક્ષણજી એક દિવસ નદી કિનારે જ્યારે સંધ્યા કરવા માટે ગયા છે, સંધ્યા કરીને જ્યારે બહાર નીકળ્યા છે ને ત્યારે કિનારા પર એમણે જોયું છે એક જાંબુનું ઘટાદાર વૃક્ષ જોઈને સુતીક્ષણજીને જાંબુ ખાવાનું મન થયું છે. દર્શન કરજો.
સુતીક્ષણજી જે અગસ્ત્ય ઋષિના શિષ્ય છે, એમને જાંબુ ખાવાનું મન થયું છે અને એમણે જાંબુ ખાવા માટે ઘણી કોશિશ કરી છે કે ડાળ પર ચડી જાય, ડાળ પર ચડી નથી શક્યા, એટલે એમણે પથ્થર મારીને જાંબુને તોડવાની કોશિશ કરી છે. પથ્થર મારીને જ્યારે જાંબુ નથી તોડી શક્યા સુતીક્ષણજી, ત્યારે સુતીક્ષણજીએ શું કર્યું છે ખબર? કે એમના હાથમાં જે એક અગસ્ત્ય ઋષિ પૂજન કરતા હતા એ શાલિગ્રામ હતો, મોટો શાલિગ્રામ એમના હાથમાં હતા, જેનું પૂજન એ કરતા હતા, એમના ગુરુજી કરતા હતા. આશ્રમમાં જેની સ્થાપના કરવામાં આવી હતી, એમને અહીંયા નદી કિનારે એમને સ્નાન કરાવવા માટે ગંગાજીમાં લઈને આવ્યા હતા. સ્નાન કરાવીને પૂજન કરીને સંધ્યા કરીને આ નીકળ્યા હતા અને જાંબુને નીચે પાડવા માટે પથ્થર મારી રહ્યા હતા. પથ્થરથી જ્યારે ન તૂટ્યા ને ત્યારે સુતીક્ષણજી છે એમણે વિચાર કર્યો કે આ શાલિગ્રામ મારું તો કદાચ આ મોટો શાલિગ્રામ છે ને એનાથી જાંબુ નીચે પડશે ને મને જાંબુ ખાવા મળશે. હા, ભૂખ હોય છે ને એમાં ઘણીવાર એવું કહેવાય છે કે ભૂખ બધા બહુ પ્રકારની ભૂખો હોય છે. હા, એમાં એક વાક્ય એ છે કે જિસ્મ કી ભૂખ નિકલ જાતી હૈ પહેરે કિતને. હા, વાસના જે આવે ને, વાસના પછી કશું ના જુએ, વાસનાને ક્યાંય પછી પકડવા માટે આપણે બંધન ન કરી શકીએ. પણ વાસના પેદા ક્યારે ના થાય કે જ્યારે તમારા હૃદયમાં એક નામ સ્મરણ ચાલુ રહેતું હોય, કૃષ્ણ હરે કૃષ્ણ, રામ હરે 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 હરે, રામ રામ કૃષ્ણ કૃષ્ણ. જો આ નામ સ્મરણ તમારા હૃદયમાં કાયમ ચાલુ રહે, તમારા હૃદયમાં, તમારા મગજમાં, મસ્તિષ્કમાં જો આ નામ સ્મરણ કાયમ નિરંતર અહર્નિશ ચાલુ રહે ને, તો ત્યારે તમારા જે વાસનાનો કીડો છે ને એ વધારે સળવળે નહીં. અહીંયા સુતીક્ષણજીએ આજે શાલિગ્રામજી હતા જેનું પૂજન કરતા હતા ને એને છૂટો મારી દીધો જાંબુના ઝાડ ઉપર. મોટા મોટા કાળા કાળા જાંબુ જોઈને એમને એક જાંબુ ખાવાની એમ ઈચ્છા થઈ. આને કહેવાય વાસના, આને પણ વાસના કહેવાય. હા, એમણે છૂટો શાલિગ્રામ માર્યો છે અને ઢગલે બંધ ઝુમખા સાથેના જાંબુ, મોટા મોટા પાકા થઈ ગયેલા જાંબુ ધરતી પર પડ્યા છે અને સુતીક્ષણજી ખુશ થઈ ગયા છે. અને પોતે સાધુ હોવા છતાં, હા, એમણે એ જાંબુને વીણી લીધા છે અને વીણીને પોતાની જોડીમાં ભર્યા છે અને એક બે જાંબુ ખાતા જાય છે, ચાખતા જાય છે અને ખુશ થતા જાય છે કે જાંબુ ઘણા મળી ગયા, પાક્કા જાંબુ મળ્યા છે, ખાવાની મજા આવશે આજે. હા, આમ ખુશ થતા જાય, આગળ વધવા ગયા છે ને ત્યાં એમને યાદ આવ્યું છે, અરે રે રે રે, જાંબુ ખાવાની ઈચ્છા એટલી પ્રબળ થઈ કે મેં શાલિગ્રામજીનો છૂટો ઘા કર્યો અને એ ઘા કર્યો તો કર્યો, પણ શાલિગ્રામજી જઈને પડ્યા ગંગાજીમાં.
આ બાજુ ગંગાજી હતા, કિનારે જાંબુનું વૃક્ષ હતું. જે માર્યો ઘા કર્યો, સીધા ગયા શાલિગ્રામજી ગંગાજીમાં. હવે પેલી જોડીને મૂકી એક બાજુ અને સુતીક્ષણજી તો દોડ્યા, ધોતી ઊંચી કરી અને અંદર હાથ નાખીને ગંગાજીમાં ડૂબકી મારીને શાલિગ્રામજીને શોધવા લાગ્યા, પણ શાલિગ્રામજી મળે નહીં. શું કરવું? કારણ કે આ તો ગુરુજી રોજ નિત્ય એની સેવા કરતા, આ તો પ્રભુ હતા. ન થવાનું થઈ ગયું અને આ ના થવાનું.